સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંત, સુરા અને ઋષિઓની ભૂમિ, જ્યાં ભજન, ભોજન અને ભક્તિ તમને હરેક જગ્યાએ જોવા મળે. જૂનાગઢની પાસે આવેલું અને somnath જૂનાગઢની વચ્ચે આવેલું આદરી ગામ, જ્યાં આપણે આવી પહોંચ્યા છીએ. અને આદરી ગામ એમ કહેવાય છે કે દધીચી ઋષિની તપોભૂમિ કહેવાય. અને અહીંયા દધીચી ઋષિએ જ્યારે પોતાના હાડકાં ઇન્દ્રને દાનમાં આપેલા ત્યારે એ હાડકાને ધોવા માટે ગંગાજી સાક્ષાત પ્રગટ થયા હતા. એટલે અહીંયા guptganga પણ વહે છે અને મહાકાળી માતાજીનું મંદિર પણ છે અહીંયા. તો આપણે આવી પહોંચ્યા છીએ આદરી ગામ અને મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં લોકવાયકા પ્રમાણે આપને જાણવા મળ્યું છે કે અહીંયા માતાજીએ સાક્ષાત પોતાના હાથ વડેથી જે નૈવેદ્ય ધરાવવામાં આવે છે તે લીધેલું હતું. તો આવો આપણે જાણીએ. મહાકાળી મંદિર છે, આવો આપણે માતાજીના દર્શન કરીએ. એમની પહેલાં શિવાલય આવે છે, શિવલિંગ છે અને ત્યાંથી આગળ વધીએ એટલે માતાજીનું મંદિર આવે છે. શ્રાવણ મહિનો હતો, ઘણા ભક્તો માતાજીના દર્શને આવ્યા હતા. તો આ છે અહીંયાથી મહાકાળી માતાજીના સાક્ષાત હાથેથી નૈવેદ્ય લીધેલું હતું અને આ તે મહાકાળી માતાજીની જગ્યા છે. અને આ જગ્યાને બહુ પૌરાણિક જગ્યા છે, જે દધીચી ઋષિ છે એમની તપોભૂમિ કહેવાય. આમ જોઈએ તો આપણું આ સૌરાષ્ટ્ર છે જે વર્ષો જૂની ઘણી જગ્યાઓ આપણે અહીંયા આવેલી છે. મહાભારત કાળની પણ અહીંયા જગ્યા બધી આવેલી છે. તો દધીચી ઋષિ એ બહુ જ તપ કરેલું અને જે ધૃતરાસુર નામનો રાક્ષસ હતો તે કોઈનાથી મરતો નહોતો. ત્યારે બ્રહ્માજીએ ઇન્દ્રને એમ હતું કે મારું ઇન્દ્રાસન વયું જશે, એટલે બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજી કહે છે કે દધીચી ઋષિ જો તમને હાડકાં આપે ને એ હાડકામાંથી તમે વજ્ર બનાવો અને તો તમે એના વડે તમે ધૃતરાસુરનો નાશ કરી શકશો. એટલે દધીચી ઋષિ પાસે ઇન્દ્ર આવે છે અને તેમને કહે છે, તો દધીચી ઋષિ કહે છે કે કોઈ વાંધો નહીં. પછી ત્યારે ગંગાજીને ઉત્પન્ન કરવામાં આવે અને ત્યાં ગંગાજીમાં પોતાના હાડકાને ધોઈ અને ઇન્દ્રને આપે છે અને ઇન્દ્ર એના વડે તે ધૃતરાષ્ટ્રનો વધ કરે છે. અને જે આપણે આગળ મંદિર જોયું એ દધીચી ઋષિને તપ ભંગ કરવા માટે ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા હતા. અહીંયા ઘણા બધી શિવલિંગો આવેલા છે અને અત્યાર સુધીનું અદ્ભુત શિવલિંગ તો એ છે કે જે એક મંદિરની અંદર બે શિવલિંગ છે. આ શિવલિંગ તમે જોવો છો, એની પાછળ પણ એક શિવલિંગ છે. તો બે શિવલિંગવાળું અત્યાર સુધીનું મેં પહેલું આ શિવાલય જોયું છે. અને આ જે છે તે guptganga છે. બારે માસ અહીંયા આ પવિત્ર જળ મળે છે. આ પાણી જેમ ગંગા જળ આપણે પાત્રમાં ભરીએ બગડતું નથી, એવી રીતે આ પાણી પણ બગડતું નથી. આ પાણી પીવાથી ઘણા બધી રોગમાંથી મટી જાય છે, ઉધરસ મટી જાય છે. સ્કિન પ્રોબ્લેમ હોય તો એમાં પણ લગાડવાથી ફાયદો થાય છે. આટલું એમ કહેવાય છે કે આ સાક્ષાત ગંગાજીનું જ જળ છે. એટલે આપણે પણ અહીંયા ચરણામૃત લીધું અને દર્શન કરી ખૂબ જ આનંદ થયો. તમને પણ જો આ અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. અમે ત્યાં ગુપ્ત ગંગામાંથી પાણી ભરી આવ્યા હતા અને પાણી ભરે શ્રાવણ મહિનો હતો એટલે શંકર બાપાને અભિષેક કરેલ. તમને પણ જો અમારો આ વિડીયો, જો આ બે શિવલિંગ દેખાય છે, પાછળ પણ શિવલિંગ છે અને આપણે પણ અભિષેક કર્યો, શંકર બાપાને રાજી કર્યા. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો જોવા હોય તો કોમેન્ટ કરજો કે હવે પછી તમે કઈ જગ્યાનો વિડીયો જોવા માગો છો. ધન્યવાદ.
ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. પદે પદે હર હર હર.